હેલો,
હેલો, ગુડ મોર્નિંગ.
બોલો.
જો જમવા સવારના ચા નાસ્તો.
મોઢું કેમ એમ થાય છે?
આ ધુમાડો બહુ લાગે.
ધુમાડો?
ધુમાડો ધુમાડો આવે ને એટલે ધુમાડો આવે તો આમ શરદી જેવું થઈ જાય છે.
હમ તો મોઢે રૂમાલ બાંધી જાય.
રૂમાલ બાંધેલો જ હતો, માસ્ક પણ કાઢ્યું હતો. તમે આમ ફોન ચાલુ કર્યો ને, ફોન ચાલુ તમે કાઢી મૂક્યો.
બરોબર. એવું?
મેં માસ્ક પહેરેલું હતું.
બરોબર.
હમ આ જો ને, એમ કંઈક વર આવો તો દેખાય.
શું બને છે આજ?
શું કહેવાય બોલો, તમે ખાઓ તો ખબર હોવી જોઈએ ને.
પણ હાથ આ ખોલે તો કંઈક દેખાય મને.
હાલો હાલો.
અચ્છા, એસા હે ગોલગપ્પા વાલા.
હા, ગોલગપ્પા. ખબર તો પડે ને ખાય એટલે.
એને ગોલગપ્પા જેવી.
હમ કોણ હું થોડુંક શરીર થઈ ગયું છે એટલે મેં કીધું ક્યાં હોય કદાચ.
હમ
પેલા કદાચ થોડું વધી ગયું છે. કેટલું વધ્યું? બે ત્રણ કિલો વધ્યું છે તે વધારે?
બે ત્રણ કિલો ન હોય, વધારે હોય.
પાંચ
તો પાંચેક જેવું હોય છે પાકું.
બસ હવે નથી વધારવાનું. પાંચ કિલો ઘણું થઈ ગયા. રેડી. ચલો બધા ગોલગપ્પાની ચા, સવારનો નાસ્તો. અભિષેકને મમ્મી નવરેશ નથી ને તે અભિષેક ચાલુ ચાલુ કર્યું એટલે ચા આવી જાય છે. કેમ થાય છે અભિષેક?
એવું ખારું છું.
ઉખાડે છે તો ફેરવે છે.
ના, એવું.
એટલે અભિષેકને આવડે છે હો.
સરખું આવે છે ત્યારથી મોઢું કે આમ થોડુંક આમ આગી ઊભી રહે, થોડુંક આમ હરખું આવે.
આ અભિષેક પણ આમ આંખું ન આવે ને તો. હા, હવે આવ્યો લે. એમ નો હોય, એ છોકરા બધા બગાડીશ.
બગડે તો.
લે તો પણ તને કોણ કહેશ તો? જો હજી થોડુંક રેવા દે ઘડી.
ફેરી ગયા હવે.
અભિષેકે ગમ એમ કરીને હેઠે ચોંટાડીને મૂળ ફેરવી દીધા. રેવા દે ઘડીક, રેવા દે, ગરમ થવા દે. ભાઈ બે જાવ, ઘણું કામ કર્યું. હાલો, અભિષેકભાઈની પરીક્ષા હાલે છે. કેટલા વાગે ઉઠો? આઠ વાગે ગયા ને?
નવ વાગ્યા.
આઠ વાગે ઉઠો અભિષેક. કાલ રજા હતી રવિવારની, આજ સોમવારની. આજ દસમા વાળાના પેપર હે ને, દસમા વાળાના પેપર એટલે રજા. અભિષેકભાઈ જો વાંચવા ત્યારે ઊભા થયા છે આઠ વાગે. હવે ચા નાસ્તો કરશે ત્યાં નવ વાગી જાય, પછી બેવે તો હવે કા સ્ટાર્ટ કરી દીધું છે ચણા લેવાનું, ચણાનું ખળું આવી ઝલર આપણે અહીંયા તો ચાલુ થઈ ગયો હવે. પાધરા ટોલીમાં જ તે પેલા તગારા ભરવા પડતા હતા, હવે તગારાનું એવું કંઈ આવતું નથી, પાધરા ટોલીમાં જ નાખી દેવાના. જો આ બાજુ ખાર્યું, આ બાજુ આમાંથી આમાં જાય ને આમાંથી આમાં જાય, કોશિશ થાય જ બધી. પેલા હું તગારા ભરવા પડતા એ હવે સારું, એક તગારા નથી ભરવા પડતા, ઉપર ડાયરેક્ટ ટોલીમાં જ નાખવાનું, સીધા અંદર જ જાય. જો ડાયરેક્ટ અંદર. ત્રણ મજૂર કર્યા છે આપણે. ઢગલો અડધો જો, અડધો બસ હવે અડધો જ છે હવે તો. ત્રણ મજૂર કર્યા હતા પણ તો એક પછી પાછળથી બોલાવવા પડ્યા, કારણ કે આ આઘા જાય ને થોડા થોડા, એટલે પછી વધારે વેવવું પડે ને થોડું. બે જેન્ટ્સ ને બે લેડીઝ, જો આપણે નખાવું પડતું હતું. ત્રણ હતા ને મજૂર, તાર લગીને આપણે નાખ્યું, કારણ કે ત્રણ મજૂરે થોડીક તાણ પડતી હતી. દેખાડું છું પાછું કે નાખું છું એમ. આ જેન્ટ્સ રહ્યા ને વધારે કામ કરીએ કે આપણી જે આપણે તો હું જાજુ લાવી ન એકવી. આ સીધા ટોલીમાં ડાયરેક્ટ ચોખ્ખા થઈને એકદમ ચોખ્ખા, કાંકરા કે આમ ભોજન કે એવું કાંઈ નહીં આમાં, ડાયરેક્ટ અંદર ટોલીમાં. અડધો ઢગલો થઈ ગયો હવે. હવે ચાર મજૂરી થઈ ગયા, એટલે આપણે હવે ટ્રેક્ટરમાં ચડ્યા ટોલીમાં. ચણા થોડાક આમ પોળા કરવા પડે ને, જો આમાં જોઈ લો કેટલું ખાર્યું ઉડેસ. ઢગલો છે મોટો ઢગલો. ટોલી ભરાઈ ગઈ અડધી, અડધો ઢગલો છે ને અડધી ટોલી ભરાણી. ટોલી થોડીક અધૂરી રહેશે, એટલો ઢગલો છે હજી આપણે. છે ને ચોખ્ખા ચણા એકદમ. જો બે ભૈલા વાતો કરે, હું વાતો કરતા છે મશીનની, આમ ફરે ને આમ ફરે દેખાડે છે.
જો મેડમજી ચણાનું લે છે ખરું. એ લાવો.
ક્યાં તમે બોલો છો?